હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે કારેલાનું ગ્રેવીવાળું શાક બનાવવાના છે. જેને karela ના ભાવતા હોય ને એ પણ 4ની જગ્યાએ 6 રોટલી આજે ખાઈ જવાના છે. તો ચાલો જોઈ લઈએ બનાવવાની recipe. એના માટે મેં અહીંયા 2 karela મીડિયમ સાઇઝના લઈ લીધા છે અને એને સરસ ચોખ્ખા પાણીથી ધોઈને એના ઉપર જે માટી હોય છે ને એને આપણે હટાવી લઈશું અને પછી એને આ રીતે ઉપર અને નીચેની સાઈડથી એના નીચેનો ભાગ આવે કાઢી નાખીશું અને પછી એને આ રીતે પતલી પતલી સરસ મજાની આપણે સ્લાઇસ કરી લેવાની છે, પાતળી પાતળી. એટલે એને, અને જો તમને બિયા ન ભાવતા હોય તો તમે આ રીતે બિયા અલગ પણ રાખી શકો છો. હવે એની અંદર આપણે અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરવાનું છે અને પછી એને 10 મિનિટ માટે આપણે સાઈડ ઉપર રાખી દેવાનું છે, બરાબર મિક્સ કરીને. હવે આપણે એક પેન લઈ લઈશું, એની અંદર મેં 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. એની અંદર 8થી 10 નંગ લસણની કળી, 2 લીલા મરચાં અને અડધી વાટકી જેટલા સિંગના દાણા લઈ લીધા છે. એને બરાબર આપણે છે ને ફ્રાય કરી લઈશું, તળી લેવાના છે આ રીતે સરસ મજાના. 2થી 3 મિનિટ માટે આપણે એને તળી લઈશું આ રીતે. બસ 2થી 3 મિનિટ થાય ને એટલે પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે આ રીતે. આ રીતે ફ્રાય કરીને મસાલો તૈયાર કરીશું ને તો ફ્રેન્ડ્સ બહુ જ સરસ લાગશે. અને આની અંદર તમે કોપડાનું આખું કોપડું હોય તો પણ કાપીને એડ કરી શકો છો, પણ મેં અત્યારે એની છીણ લીધી છે એટલે એને મેં આ રીતે 2 ચમચી જેટલી મિક્સ કરી લીધી છે. એ જ ગરમ ગરમ અંદર સિંગ ચણા દાણા ગરમ હોય ને એની અંદર જ એડ કરી દેવાની. પછી આ રીતે જે આપણે 10 મિનિટ માટે કારેલાની છાલને રવા દીધી હતી, કારેલાને સમારીને એને આપણે બરાબર મસળીને એની અંદરથી બધું જ પાણી આ રીતે કાઢી લેવાનું છે અને પછી એને પણ આપણે સરસ મજાનું એ જ તેલની અંદર તળી લેવાનું છે. 2થી 3 મિનિટે આને પણ તળી લઈશું ને આપણે 2થી 3 મિનિટ માટે, તો એની અંદર જે કડવાશ હોય છે ને એ સહેજ પણ નથી રહેતી અને કારેલાનું શાક બહુ જ સરસ લાગે છે. તો આ રીતે તમે ફ્રાય કરી લો ને તો એનો ટેસ્ટ અને એની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો આ રીતે 2થી 3 મિનિટ માટે આપણે કારેલાને તળી લેવાનું છે. આ રીતે કારેલું તળાઈ જાય પછી એને પણ આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. બધું જ તેલ નીકળી જાય એ રીતે આપણે એક પ્લેટમાં બહાર કાઢી લઈશું આ રીતે.
હવે આપણે જે સિંગદાણાને લસણ તળી લીધું છે ને, એને મિક્સર જારમાં એડ કરી દઈશું. અને મેં અહીંયા એક ટામેટાનો ઉપયોગ કર્યો છે, ટામેટું સમારી લીધું છે, એને પણ એડ કરી દઈશું. હવે આપણે એને મસ્ત ક્રશ કરી લેવાનું છે. આ રીતે એને ક્રશ કરી લેવાનું છે. પછી તેલ રાખી દીધું હતું, એની અંદર અડધી ચમચી જીરું અને અડધી ચમચી રાઈ નાખી હતી. પછી આપણે ઝીણી ઝીણી ડુંગળી સમારી લીધી છે, એને એડ કરી દીધી છે. આ રીતે ડુંગળી સરસ સાતરી લેવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે ડુંગળીને સાતરી લેવાની છે. હવે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો આપણે જે ટામેટાં અને લસણ અને સિંગદાણા મરચાંની જે પેસ્ટ બનાવી છે ને, એને પણ આપણે આ રીતે એડ કરી દેવાની છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ આ સબ્જી બનીને તૈયાર થઈ જાય છે. ઘરમાં બહુ જ ભાવશે બધાને. હવે જે મિક્સર જારની અંદર થોડું પાણી એડ કરીને એ પણ મેં અંદર એડ કરી દીધું છે. આ રીતે બધું જ બરાબર મિક્સ કરી લઈશું અને પછી એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે, ખાલી 2થી 3 મિનિટ માટે જ કૂક થવા દઈશું. જો તેલ છૂટું પડી ગયું ને, એટલે મસાલો થોડો શેકાઈ ગયો છે. હવે આની અંદર આપણે બેઝિક મસાલા કરી લેવાના છે. અડધી ચમચી હળદર લઈ લીધી છે. ટેસ્ટ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠુંનો વધારે ઉપયોગ નહીં કરીએ, કેમ કે કારેલામાં પણ આપણે પહેલાં મીઠું એડ કરેલું હતું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, બધું જ મિક્સ કરી લઈશું. મરચુંનો ઉપયોગ તમે જે પ્રમાણે તીખું ખાતા હોય ને એ પ્રમાણે લઈ લેવાનું. પછી થોડું પાણી એડ કરવાનું છે. આ રીતે બધું જ મિક્સ કરી લઈશું. મસાલા સરસ મિક્સ થઈ જાય ને પછી એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે આપણે કૂક થવા દેવાનું છે. આ રીતે તમે 2થી 3 મિનિટ માટે કૂક થવા દેશો ને તો તમે જુઓ છો કેટલો સરસ આપણો શાકનો કલર આવી ગયો છે અને બધા જ મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે જે કારેલાને તળી લીધા હતા ને, એ પણ આપણે અંદર એડ કરી દેવાના છે. હજુ આપણે આપણા karela ચડી નથી ગયા, એટલે થોડો વાર માટે આપણે કૂક થવા દેવાનું છે અંદર, કારણ કે થોડું તો આપણે ફ્રાય કરી લીધું છે, પણ થોડું આપણે એને કૂક થવા દઈશું આની અંદર એટલે. અને એક ચમચી જેટલી મેં અહીંયા ખાંડનો ઉપયોગ કર્યો છે. ઓપ્શનલ છે, જો તમને ખાંડ ના ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે ઢાંકીને મેં 2થી 3 મિનિટ માટે કૂક થવા દીધું હતું. તમે જોઈ શકો છો કેટલું સરસ આપણું કારેલાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. તમે 4ની જગ્યાએ 6 રોટલી ખાઈ જશો. અને તમે જુઓ છો ને, karela પણ આપણા ચડી ગયા છે, તો તમને બહુ જ ભાવશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ tasty આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને karela ખાવા શરીર માટે બહુ જ ગુણકારી હોય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે જુઓ છો ને, કેટલું સરસ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઘરમાં નાના મોટા બધાને જ આ શાક બહુ જ ભાવશે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye, thank you.